નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલ vastu tips Gujarati માં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હોલિકા દહનનો શુભ સમય, તિથિ વગેરે પણ જણાવીશું અને સાથે જ હોલિકા દહન પર કરવામાં આવતા એવા કેટલાક ઉપાય વિશે પણ જણાવીશું જે તમારું જીવન બદલી નાખશે. તો મિત્રો, તમારે વિડિયો સંપૂર્ણ જોવો પડશે. તો ચાલો પહેલા શુભ સમય જાણીએ. શુભ મુહૂર્ત કયા છે? તમારે ક્યારે હોલિકા બાળવાની છે? ક્યારે હોળિકાની પૂજા કરવાની છે? મિત્રો, હોલિકા દહન તેર માર્ચ બે હજાર પચીસના રોજ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે થશે. ભદ્રા વિના પ્રદોષ વ્યાપીની પૂર્ણિમા તિથિ હોલિકા દહન માટે શુભ માનવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં ભદ્રાને અશુભ માનવામાં આવે છે અને આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ફાલ્ગુન પૂર્ણિમા બે શૂન્ય બે પાંચ તારીખ તેર માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે શરૂ થાય છે અને ચૌદ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ બપોરે બાર વાગીને વીસ મિનિટ વાગ્યે સમાપ્ત થાય છે. હોલિકા દહન પર ભદ્રાનો સમય તેર માર્ચ બે હજાર પચીસના રોજ ભદ્રા પૂંછ સાંજે છ વાગીને સત્તાવન મિનિટથી આઠ વાગીને ચૌદ મિનિટ સુધી, ભદ્ર મુખ રાત્રે દસ વાગીને વીસ મિનિટ સુધી છે. તેથી હોલિકા દહન રાત્રે દસ વાગીને પિસ્તાલીસ મિનિટથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી કરવું ખૂબ જ શુભ રહેશે. હવે બીજી વાત આવે છે ગ્રહણનું શું છે? જુઓ, આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે જ પડી રહ્યું છે. જો હોળી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે પડે છે તો ગ્રહણ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે જ થશે. આ વર્ષનું પ્રથમ ગ્રહણ છે. એવું લાગે છે કે ચૌદ માર્ચે સમય સવારે દસ વાગીને ચાલીસ મિનિટથી બપોરે બે વાગીને દસ મિનિટ સુધીનો હશે. આવી સ્થિતિમાં ચૌદ માર્ચે ગ્રહણ છે અને આપણે તેર માર્ચે હોળીની ઉજવણી કરી રહ્યા છીએ, તેથી જ આ ગ્રહણની હોળીની ઉજવણી પર વધુ અસર થવાની નથી. તો આ પણ હોલિકા વિશેની માહિતી છે. હવે ચાલો જાણીએ કે હોળી બાળવાનો શુભ સમય કયો છે. વર્ષ બે હજાર પચીસમાં હોળીનો તહેવાર તેર અને ચૌદ માર્ચે ઉજવવામાં આવશે. હોળી દહન ગુરુવારની રાત્રે તેર માર્ચ બે હજાર પચીસના રોજ થશે, જ્યારે રંગો સાથેની હોળી શુક્રવારે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે.
હોળી દહન માટેનો શુભ સમય તેર માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગીને છવ્વીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધીનો છે, લગભગ એક કલાક અને ચાલીસ મિનિટ માટે. નોંધ કરો કે હોલિકા દહનના સમયે ભદ્રા અવધિ ટાળવી જરૂરી છે, કારણ કે ભદ્રા દરમિયાન શુભ કાર્યો નિષિદ્ધ માનવામાં આવે છે, તેથી તે માત્ર હોળીના આ સમયે જ યોગ્ય રહેશે. હિન્દુ ધર્મમાં હોલિકા દહનની રાત ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે અને દરેક જ્યોતિષ શાસ્ત્રીઓ અને મહંતોનું કહેવું છે કે આ વર્ષે બે હજાર પચીસમાં આવી રહેલી હોલિકા દહન ખૂબ જ ચમત્કારિક અને શક્તિશાળી હોળી છે. આ હોલિકા દહન પર ચંદ્રગ્રહણ પણ જોવા મળશે. આ રાત્રે કરવામાં આવેલા કેટલાક ઉપાયો અને શાસ્ત્રીય વિધિના ટોટકા ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. તો આજે અમે આ વિડીયોમાં વાત કરીશું કે હોળીના દિવસે આવા કયા ઉપાય કરવાથી આપણું નસીબ રાતોરાત ચમકી જાય છે અને આપણી ગરીબી દૂર થઈ જાય છે અને ધનવાન બની જઈએ છીએ. તેની સાથે જ આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે હોલિકા દહનમાં રાખના ચમત્કારિક ફાયદાઓ કયા છે. જો હોળિકા દહનમાં લગાવવામાં આવે તો તમારા બધા દુઃખો દૂર થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન નરસિંહના આશીર્વાદ તમારા પર રહે. તો મિત્રો, તમારે વિડિયો સંપૂર્ણ જોવો અને વિડિયોના અંત સુધી સાથે જ રહો. સૌથી પહેલા આપણે જાણીશું કે હોલિકા દહનમાં કઈ કઈ વસ્તુઓ છે જેનાથી આપણને ફાયદો થાય છે. સૌથી પ્રથમ નંબર, નકારાત્મક ઉર્જા અને અવરોધોથી મુક્તિ માટે હોલિકા દહનની અગ્નિમાં નારિયેળ, ઘઉં, જવ અને ગોળ અર્પિત કરવાથી જીવનની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ખરાબ નજરની અસર દૂર થાય છે. કહેવાય છે કે આ દિવસે નારિયેળ, ઘઉં, ગોળ વગેરેને અગ્નિમાં નાખવાથી આપણી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને આપણા જીવનમાં સકારાત્મક અસર જોવા મળે છે અને આપણા જીવનમાં સુખ દુઃખ સાથે જોડાયેલી તમામ સમસ્યાઓ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. તેથી મિત્રો, આ હોલિકા દહન બે હજાર પચીસ ખૂબ જ ચમત્કારિક અને પ્રભાવશાળી છે. તેથી તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ હોળી દહન વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આ વર્ષે તે ખૂબ જ ચમત્કારિક છે. તેથી તમને આવા ઉપાય વારંવાર કરવાનો મોકો નહીં મળે, તેથી તમારે આવા ઉપાય ચોક્કસપણે અજમાવવા જોઈએ. મિત્રો, નંબર બે, જો સ્વાસ્થ્ય અને રોગ દૂર કરવા માટે જો કોઈ વ્યક્તિ તેના સ્વાસ્થ્યને લઈને ખૂબ જ ચિંતિત હોય અને તે કોઈને કોઈ રોગથી પીડિત હોય તો તમારે આ દિવસે આ ઉપાય લેવાનો છે અને તે ખૂબ જ સરળ ઉપાય છે.
ચાલો તમને એ પણ જણાવી દઈએ કે હોલિકાના દહનમાં હળદરનો એક ગાંઠિયો ચઢાવવાથી તમારું સ્વાસ્થ્ય સુધરે છે અને તમને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન પણ મળે છે. તે કોઈ પણ જૂનો રોગ હોય તે જલ્દી ઠીક થઈ જાય છે અને જો તમારી પાસે હળદરનો ગઠ્ઠો હોય તો તમારે તેને સૂકવીને ઉપયોગ કરવો જોઈએ. તમે તેને બજાર વગેરેમાંથી પણ ખરીદી શકો છો અથવા જો તમારા ઘરમાં હળદરનો એક ગઠ્ઠો પડ્યો હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો અને આ દિવસે હોલિકાની ભસ્મને તલના તેલમાં ભેળવીને શરીર પર લગાવવાથી પણ રોગોથી રાહત મેળવે છે. નંબર ત્રણ, શત્રુઓના વિનાશ અને કાયદાકીય કોર્ટ કેસ બાબતોમાં વિજય માટે. મિત્રો, જો તમારા જીવનમાં કાયદાકીય બાબતોને લગતી કોઈ સમસ્યા હોય, દુશ્મનો સાથે ઝઘડો વગેરે હોય તો અમે તમને આ વિડીયોમાં તેના સંબંધિત ઉપાયો જણાવી રહ્યા છીએ. ઘણી વખત આપણા નાના ઝઘડા મોટા અને ઘણા લોકો આપણા દુશ્મન બની જાય છે. જો તમારી પાસે કોઈ જૂની કાયદાની ફાઇલ ચાલી રહી છે અથવા કોઈ કેસ ચાલી રહ્યો છે તો તે પણ શક્ય તેટલી વહેલી તકે ઉકેલવામાં આવશે. જો તમે આ ઉપાયને નિયમો અનુસાર ફોલો કરો છો તો તમારી જાતને દુશ્મનોથી બચાવવા માટે ઘરની આસપાસ હોલિકા દહનની ભસ્મ છાંટવી ફાયદાકારક છે. એવું કહેવાય છે કે આ રીતે ઘરની આસપાસ રાખનો છંટકાવ કરવાથી આપણે દુશ્મનોથી છુટકારો મેળવીએ છીએ અને આપણા કોઈપણ જૂના મુકદ્દમાનો શક્ય તેટલો જલ્દી નિકાલ આવી જાય છે. તેથી તમારે આ હોળીમાં ચમત્કારિક રાખનો ઉપયોગ કરવો જોઈએ. કોર્ટ કેસમાં વિજય મેળવવા માટે સિંદૂર અને તેલનો દીવો પ્રગટાવો અને ભગવાન હનુમાનનું ધ્યાન કરો. નંબર ચાર, આર્થિક સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ માટે. એવું માનવામાં આવે છે કે આપણા હિન્દુ શાસ્ત્રોમાં જો તમે હોળી દહનના દિવસે આવો ઉપાય કરશો તો તમને આર્થિક સમૃદ્ધિ સંબંધિત કોઈપણ સમસ્યામાંથી મુક્તિ મળશે. પૈસા સાથે જોડાયેલી કોઈપણ સમસ્યા જલ્દી દૂર થઈ જશે અને સાથે જ તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ સાથે જોડાયેલી કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. કોઈપણ વ્યક્તિ ઘણા દિવસોથી પૈસાથી પરેશાન છે, તેના જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે પૈસાની સમસ્યાથી ઝઝૂમી રહ્યો છે. જો તે આ ઉપાય પૂરા દિલથી કરે છે તો સમજી લો કે તેની સમસ્યાઓ હંમેશા માટે દૂર થઈ જશે. તો મિત્રો, હોલિકા દહનના સમયે સાત ગોમતી ચક્રને અગ્નિમાં મૂકો અને શ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આનાથી પૈસાના પ્રવાહનો માર્ગ ખુલે છે અને દેવામાંથી મુક્તિ મળવાની શક્યતાઓ વધી જાય છે. ભલે તમારું દેવું કેટલું જૂનું હોય અથવા તમારી પાસે પૈસા સંબંધિત સમસ્યાઓ હોય, તમારે આ સાત ગોમતી ચક્રનો ઉપાય ચોક્કસપણે અજમાવવો જોઈએ. તે ખૂબ જ શક્તિશાળી અને અસરકારક ઉપાય છે.
નંબર પાંચ, બુરી નજર અને કાળા જાદુથી રક્ષણ માટે. ભક્તો, ક્યારેક શું થાય છે કે આપણા ઘરમાં નાના બાળકો હોય છે. ઘણી વખત તેઓને ખરાબ નજરની અસર થાય છે અને તેમના કારણે ખૂબ ચિંતિત થઈ જવાય છે. તે ઘણી યુક્તિઓ વાપરે છે, પરંતુ તેની દૃષ્ટિ જતી નથી. તો ચાલો હું તમને આ ખરાબ નજરથી સંબંધિત ઉપાય પણ જણાવીએ. જો તમે આ ઉપાયને અનુસરો છો તો તમારું બાળક ક્યારે દ્રષ્ટિની સમસ્યાથી પીડાશે નહીં અને સમજો કે તમારું બાળક હંમેશા માટે સ્વસ્થ બાળક બની જશે. તો ચાલો હું તમને એ ઉપાય પણ કહું. મિત્રો, હોળી દહનના સમયે તમારે બાળકોને તમારા ખોળામાં લેવા જોઈએ અને જો બાળક ચાલતું હોય તો પણ તમારે હોલિકા દહનના સાત પરિક્રમા કરવાની છે. જો તમે આ કરો છો તો સમજી લો કે તમારા બાળકને ક્યારે ખરાબ નજરની અસર નહીં થાય અને જો બાળક પર દુષ્ટ નજર હશે તો તે પણ સમાપ્ત થઈ જશે. તમારા બાળકના હાથમાં રાખવાની એક વધુ વસ્તુ છે જે તમારે ચક્કર કરતી વખતે રાખવી પડશે. તમારે તેના હાથમાં નાના ફૂંકાયેલા ચોખા લેવાના છે અને તેની પ્રદક્ષિણા કર્યા પછી તમારે તે ફૂલેલા ચોખાને અગ્નિમાં બાળી નાખવાના છે. સમજો કે તેની સાથે તેની નજરની બધી ખામીઓ દૂર થઈ જશે. જો કોઈ બાળક અથવા કોઈ પણ વ્યક્તિ ખરાબ નજરથી પ્રભાવિત હોય તો હોલિકા દહનને સાત વખત ફેરવવાથી ખરાબ નજર દૂર કરવાનો ઉપાય કરવામાં આવે છે. મિત્રો, જો તમે દુષ્ટ શક્તિઓથી પરેશાન છો તો તે દુષ્ટ શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે. ઘણીવાર તે તમારા પરિવારના સભ્યોને પરેશાન કરે છે અને તમે તેનાથી ખૂબ જ પરેશાન થાવ છો. તો તમારે શું કરવું જોઈએ? તમારે હોળીની રાખને કોઈ કપડાં વગેરેમાં બાંધીને તમારા દરવાજા પર લટકાવી દો, તો સમજી લો કે લટકતી રાખથી તમારા ઘરની અંદર કોઈ ખરાબ શક્તિ પ્રવેશ કરી શકશે નહીં અને તમે તેનાથી કાયમ માટે મુક્તિ મેળવી શકશો. ઘરના મુખ્ય દ્વાર પર હોળીની ભસ્મ છાંટવાથી નકારાત્મક શક્તિઓનો પ્રવેશ અટકે છે. નંબર છ, વૈવાહિક અને પારિવારિક સુખ માટે. જો તમારા જીવનમાં વૈવાહિક અને પારિવારિક સમસ્યાઓ ચાલી રહી છે તો તેનો ઉકેલ પણ છે. આ હોળીનું દહન ખૂબ જ શક્તિશાળી છે. જો તમારા વિવાહિત જીવનને લગતા પતિ પત્ની વચ્ચે ઘણો ઝઘડો થતો હોય અને જો લાંબા સમયથી કોઈ બહેનના લગ્ન ન થયા હોય અને તે ખૂબ જ પરેશાન હોય તો તેના માટે પણ હું તમને આવો જ શક્તિશાળી ઉપાય જણાવીશ. જો તમે આ હોળિકા દહનના દિવસે કરો છો તો સમજી લો કે તમારી ગમે તેટલી મોટી સમસ્યા હોય તે ક્ષણભરમાં દૂર થઈ જશે. લગ્ન જીવનમાં પ્રેમ વધારવા માટે હોલિકા દહનના સમયે અગ્નિમાં પાંચ ગુલાબ અર્પણ કરો.
નંબર સાત, હોળી પહેલા તમે તમારા ઘરમાં લીંબુ અને મરચું લાવીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો. આનાથી શું થાય છે કે ઘરમાં કોઈની ખરાબ નજર હોય અથવા કોઈ તંત્ર મંત્ર હોય તો તે દૂર થઈ જાય છે અને જ્યારે આ લીંબુ મરચાં સુકાઈ જાય છે ત્યારે તમે તેને આ હોળીની અગ્નિમાં નાખો. આમ કરવાથી તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. નંબર આઠ, હોળીના દિવસે ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન નરસિંહનું ચિત્ર લાવવું જોઈએ અને આ ચિત્રને ઘરમાં લાવીને ઘરમાં લગાવવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની આફત આવતી નથી અને સમયાંતરે દુર્ઘટના થવાની સંભાવનાઓ પણ ઊભી થતી નથી. ભગવાન નરસિંહની બેઠેલી મૂર્તિ લાવવાથી તમારા ઘરમાં ધન અને આશીર્વાદ આવે છે. ભગવાન વિષ્ણુની ક્રોધિત તસવીર ક્યારેય ન લાવવી. વાસ્તુશાસ્ત્રમાં તેને અશુભ માનવામાં આવે છે. નંબર નવ, નસીબ સુધારણા અને સફળતા માટે જે પણ વ્યક્તિ હોય, જો તે તેના નસીબથી પરેશાન હોય તો જીવનમાં વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને જીવનમાં માત્ર નિષ્ફળતા જ જોવા મળે છે, સફળતા ક્યારે આવતી નથી અને સમજવું કે આવું દુર્ભાગ્ય બની જાય છે. તે તેના જીવનમાં ખૂબ જ પરેશાન હોય છે અને ઘણી વખત આવી સમસ્યાઓના કારણે વ્યક્તિ આત્મહત્યા કરવાનું વિચારે છે. તો આ હોળીના ઉપાયની મદદથી તમારા જીવનમાં જે પણ ચાલી રહી છે તે બધી સમસ્યાઓ ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે હોલિકા દહનની રાત્રે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી રૂબરૂ પૃથ્વી પર આવે છે. તો જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ ભક્તિ સાથે તેમની પૂજા કરે છે તો તેના પર માતા લક્ષ્મીનો આશીર્વાદ એવી રીતે વરસે છે કે તેના જીવનમાં આવતી ધન સંબંધિત કોઈ પણ સમસ્યા દૂર થઈ જાય છે. નંબર દસ, ચાંદીનો સિક્કો. હોળીની ખરીદી કરતી વખતે ચાંદીના સિક્કાની પૂજા કર્યા પછી તેને લાલ કે પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધર્મમાં કાચબાને પવિત્ર માનવામાં આવે છે અને ધાતુને શુભ માનવામાં આવે છે. તેથી હોળીના દિવસે તમે તમારા ઘરમાં ધાતુનો બનેલો કાચબો પણ લાવી શકો છો. જો કે શુભતા માટે તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કાચબાની પાછળ શ્રી યંત્ર અથવા કુબેર યંત્ર લખેલું છે. આવા ધાતુના કાચબાને ઘરે લાવીને તમે તેને પૂજા સ્થાન પર પણ સ્થાપિત કરી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં રહે છે.
તો મિત્રો, આ હતા હોળી દહનના કેટલાક ચમત્કારી ઉપાય. જો ઉપાય સાચી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરશો તો અચૂક તેનો લાભ મળશે. આ ઉપાયો અંગે અમે કોઈ પણ પ્રકારનો દાવો કે પુષ્ટિ કરતા નથી, તે તમારી આસ્થા અને કર્મ પર નિર્ભર છે. જો આ વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી હરિ વિષ્ણુ.